રીધિ, હું પાછો વહી જવાનું છે. હું નતો પેલા ગયો ના. હે, કેમ જામની? હલો, તો પાણી કેટલું જાય છે? આયા તો આયા આયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવને. મિત્રો, આ વિડીયો આપણે કેટલા દિવસ પછી ઉતારીએ છીએ, લગભગ પંદરક દિવસ થઈ ગયા છે. કેમ કે ભાઈ બહુ કામ હતું ને આપણે ભાઈ બીજી યાત્રા ચાલુ કરીએ છીએ, એ પણ ગુજરાત યાત્રા. તો ભાઈ આપણે ગુજરાત યાત્રાની બધી તૈયારી કરતા હતા, એની હિસાબે આપણે વિડીયો જ ન ઉતારી શકીએ. તો અત્યારે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને ભાઈ ગુજરાત યાત્રામાં મેં શું શું ભેગું કર્યું ને એ તમને દેખાડી દઉં. અત્યારે રીધિ, એ રીધિ તાતા કહી દે, હાય કહી દે, હાય કહી દે. કેમ છો, કેમ છો, મજામાં? કે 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 અરે ડાગરાનું જોઈશે અત્યારે તો ડાગરાનું બંધ કરી દે. કેમ છો, મજામાં? હા, કે સબસ્ક્રાઇબ કરી લો, સબસ્ક્રાઇબ. બાકી એ છે ને ભાઈ રીધિ ડાગરાનું જોઈશે અત્યારે, એને ડાગરાનું બહુ જોવું જોઈએ. બાકી આપણું ભાઈ પોસ્ટર બોસ્ટર બધું બની ગયું છે, તમને દેખાય દમ. જો મિત્રો, આ છે ને ગુજરાત યાત્રાનું છે ને, ઓહો, અને હરખાઈથી રાખવું પડીએ, આવડું થઈ ગયું છે જો મિત્રો. બાકી તો બે ધજા, એક તિરંગો છે ને એક ધજા છે, બે થઈ ગઈ, એ થઈ ગયું છે. ને કપડાં બપડા લેશું આપણે જે જરૂરિયાત છે એ. બાકી તો ભાઈ ટેન્ટ ધોવાનું છે, કેમ કે ટેન્ટ થોડોક બગડી ગયો છે, તો આપણે ધોઈ નાખ્યું ખુદ. જો મિત્રો, તો ટેન્ટ ધોઈ નાખી. આ અત્યારે જો તો કઈ રીતનો કરે છે મેં, કેમ કે જે ઉપરને લગાડવાની હતી ને એ તો મેં ધોઈ નાખી હતી, મારા ઘરના ધોઈ નાખી હતી. આ ટેન્ટ તો મારે ખુદને ધોવો પડશે. ચાલો પહેલાં તો આ, કેમ કે ટેન્ટમાં શું વાંધો છે કે અમે એકવાર કેમ્પિંગ કરવા માટે ગયા હતા ને, તે વરસાદ બહુ આવ્યો હતો ને પેણો બહુ હતો ના, દરિયા કિનારે તો પેણો જ હોય, એની કારણે છે ને પેણો આખામાં ચોંટી ગયો હતો ને નાથી ઘરે આવે ને કોઈ દી ટેન્ટ જ ન કાઢ્યો, બે મહિને એમને એમ જ રહ્યો. એટલે ટેન્ટ થોડોક ઓલો થઈ ગયો પેણા જેવો, એટલે ધોઈ નાખીએ. પહેલાં તો આ ધોઈ નાખીએ અને લકડિયું લકડિયું, કેમ કે આપણે ટેન્ટ લઈ જવાનો છે એને હિસાબે. ચાલો મિત્રો, આપણે ટેન્ટ ધોઈ નાખીએ, તો આપણે થોડોક સ્પીડમાં કરી દઈએ. ચાલો.
છે ને ભાઈ ધોવાઈ ગયો છે, એક નંબર ધોવાઈ ગયો છે. જો મિત્રો, ભાઈ અંદર છે ને એટલો પેણો હતો ને બહુ કાઢવાની મુશ્કેલી થઈ ગઈ હતી ને આ સેન પણ ઓલો થઈ ગયો, કેમ કે એમને એમ ડાયરેક્ટ રાખ્યો છે ને એની હિસાબે. બાકી ચાલો હવે આને આપણે ધાબા ઉપર હુકાવી આવીએ, કેમ કે લીલો છે ને હુકાવવું ઉપર છે ને ઉપર હુકાવવા માટે મેં કીધું છે. તડકો પડે છે એટલે હુકાઈ જાય. બાકી ચાલો હવે આપણે નીચે જઈએ. બાકી આપણે છે ને ભાઈ વાળ કપી નાખ્યા છે થોડા થોડા, જો લાગતું નહીં હોય, જો થોડા થોડા કપી નાખ્યા છે, દાઢી ને બધું બધું કરી નાખ્યું છે. બાકી ચાલો હવે આપણે નીચે જઈએ.
હા,
કેટલું ખાધું નિસાર, કઈ ખબર એવું?
ખાવાનું ખવડાવ્યું.
હું
એક બે ખવડાવ્યું.
કોઈ મારતો થયું?
મારું ડોક્ટરી પાક
હમ હું જમવામાં હું હતું?
એ ખામ
હે,
ના ખાઈ ગયું, મીઠાઈ ખાધું.
કેટલા એકડા આવડે?
દાવા દાગલા
હા, પણ પેલા કે કેટલા એકડા આવડે?
દાગલા
ડાગડાનું લે પેલા, એકડા બોલ, કેટલા આવડે?
એકલે બગલે જગલે
પછી પછી હું તો વયો જવાનો છે હવે હમણાં યાત્રા કરવા.
કને
હું પાછો ગયો થયા હોય.
તો આમ દેખાડા, આમ દેખા.
હે, જો આમ દેખાય, જો આમ દેખાય, આમ જો આમ દેખાય. હું હું પાછો હું પાછો વહી જવાનો છે એ હું પાછો વહી જવાનો છે.
દાગલા દવા દાગલા કા
હું નતો પેલા ગયો ના.
ના ના નહીં જાવું નથી,
હે, કેમ જામ નહીં? કેમ નો જામ?
જાવું ના
હું લેવા? હે,
એ નથી જાવું.
નથી જાવ? રીતિ ના પાડ કે ભાઈ તું યાત્રા ઉપર જામ નો જામ?
જાવું ના.
કેમ નથી જાવ?
તું નથી જાતી,
નહીં, હું જાય.
તું જાતો ને.
કેમ ન જામ? હું લે
જવાનું નહીં.
કેમ?
જાતો ને.
અત્યારે ભાઈ જમવા માટે બેઠા છે, તો જે રીતિ હોય તો જમી લીધું છે, આપણે હવે જમીએ છીએ. ખીચડી છે ને દાળ છે. ખીચડી તો આપણે હાથેથી બનાવ્યું છે. હું હે અંબાઈ જઈએ ને ખુરશી આંબી લે. હા હા, હલો તો પાણી કેટલું જાય છે? હા તો આયા આયા. હે, કેટલું પાણી વહી ગયું? હાથું ધોવા તો નળ બંધ કરીને જતી હોય તો કેમ નળ બંધ કર્યો ની? હે, નળ કેમ નતો બંધ કર્યો? હે, આ પાણી શું લેવા જોડે છે આ બધી? હે હે, હું કઈ જાય ભાઈ? અગિયારસો ઉપર જાય છે, કેમ કે ટેન્ટ છે ને સુકાઈ ગયો હશે. જોઈએ, સુકાઈ ગયો હોય તો ચાલુ છે, કેમ કે પેલા સુકાઈ ગયું. ઓહ, આ તો કાને કાર છે કદાચ નથી. ચાલો હવે આને હકલી જોઈએ. સુકાઈ ગયો છે, કાઈ જશે. પવન પણ બહુ છે, ઉડે છે, ઉડે. હા, શું? ચાલો હવે ટ્રેનને હકલી લઈએ. નરુ આવી ગયા, ટાણા વિના નરુ આવે, નરુ આવે, નરુ નરુ. એટલે ખીસ ચડીએ ને ભાઈ, મને બહુ ખીસ ચડે. એક તો ભાઈ ઘરે કોઈ નથી, ઘરે અમે એકલા જ છે, બે ભાઈ જ છે, એક રીધિ ને હું. એટલે ખીસ ચડીએ ને પાણી ભરવું. મને બહુ ખીસ ચડો પાણી ભરવું, તો ભરવું તો પડે, ઘરે કોઈ નથી. ચાલો ભાઈ પાણી ભરી લઈએ. અત્યારે અમે બેન ભાઈ પાણી ભરી લઈએ. પાણી ભરવું ને? ચાલો એને પકડી રાખે, આંડા ગોરીમાં નાખી દઈએ. હવે એક જ રહ્યું ને એક આ, પછી તો ટાંકા ઉપર મેકવાનું છે, એટલે બધું પાણી એની ઉપર જ જશે. બે બે જ રહી હશે. હવે પહેલાં જેવું વધારે ભરવાનું નથી આવતું, કેમ કે પહેલાં ભાઈ પાણી બહુ ભર્યું આપણે, પાણી એટલે બહુ ખૂબ નહીં, કેમ કે જગ્યા બચી જાય ને ઉપર ટાંકો આવી જાય એ નહીં ભરે. હા,
લા લા પાછું દે. બસ બસ.
કેમ ઘાસ ગયો નથી કામ? કામે નથી.
નહીં હવે નહીં.
એક ડેમ આવ્યો, હું કહું કોણ છે આ? શું પેલા મને હાચે રિયલમાં નથી ખબર, પછી તો અહીંયા પીગો, અહીંયા પીગો ને અહીંયા ત્યાં મને ખબર કે આ હજુભાઈ.
એક દિવસ ત્યાં સુધી અમે.
પાણી ભરીએ જો અત્યારે આવા દિવસ શું છે ભાઈ. પેલા નાનપણમાં ભાઈ બહુ પાણી ભર્યું, હવે અત્યારે ભરીએ. અત્યારે મિત્રો ચા આવી ગઈ છે, ચા અમને થોડોક ઢોરાઈ ગયો છે. ચા પીવો છે ને?
હા.
હું હા આ કાટ
બાટલો છે.
પાટલો, આ પાટલો કહેવાય ને, આની ઉપર કોઈ દી બેહાય બેહાય કોઈ દી? હા, નાનો જવાબ દે. હે ઢોરાય તો અહીં સાપી હરખાય. ચાલ હાલે. હે
લે.
ચાલો ભાઈ આપણે હવે ચા પી લઈએ. કે ચા પી લઈએ હવે?
ચા પી લે.
શું કરે છે? હે,
પાના.
નથી તો હાલ તું બારી નીકળ, હાલ ફટાફટ. નતો આ રીતે આ એટલા ઠામડા છે ને તો તું છે ને આ આખું આ ડોલ તું બગાડી નાખે. આપણે માને આવીએ ને ત્યારે ધોઈ નાખે. હાલ તું બારે ઓય હાલ. હે ધોવા એટલો બધી શોખ છે ધોવાનો?
જવાનું છે.
હાલ હાલ, ઠામડા પછી મોટી થાય ને પછી ધોજો હો. હાલ હાલ હાલ, એ મોટી થાય પછી ધોવાના હોય. અત્યારે તું આરામ, અત્યારે તારે રમ રમવાનું હોય. હાલ હાલ, તને ડાગરાને લઈ દઉં.
હારે.
હાલ ડાગરાને લઈ દઉં પડે અત્યારે બે ન કરજો. જા હોય ને અરખામણું જ છે.
દાગલાને.
હું જોઉં
દાગલાને મીંદીનું જવું.
કેવાનું?
મીંદીનું.
હાલો ભાઈ, આને મેંદીડું જોવરાવીએ. થી લેવી
દુકાન છે.
દુકાનેથી આવું બબલું લેવાય
યુ બબલું લાઈ.
તો? હે, આવું ખવાય?
હાઈમાં ભાવ ખાવાય.
ખાવાની મજા આવે? હા કરે જ પાછી. તારીખ, ડેટ. હાલે આંબી લે. મિત્રો, વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય. આપણે છે ને ભાઈ ગુજરાત યાત્રા ટૂંક સમયમાં જ આવી જશે. આપણે પચીસ તારીખે ઘરેથી નીકળવાના છે. તો ભાઈ વધુમાં વધુ વિડીયો શેર કરજો અને તમને અલગ જ મજા આવશે આપણે ગુજરાત યાત્રા કરવામાં, અલગ જ. બાકી ચાલો મળીએ, બાય બાય.